નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં કારમાંથી ભારતીય ચલણી નોટો જેવી બાળકોને રમવાની નોટોના બંડલ સાથે બે શખ્સોને ઝડપી પાડતી એલસીબી. ભરૂચ એલસીબી પોલીસે કાર મળી રૂપિયા બે પોઈન્ટ ત્રાણું લાખનો મુદ્દામાલ કબજે કર્યો. લોકોને વિશ્વાસમાં લઈ તેઓને એકના ડબલની સ્કીમ આપી તેમની પાસેના અસલ રૂપિયા લઈ બાળકોને રમવાની નોટો આપીને તેમની સાથે છેતરપિંડી કરતા હતા. નેત્રંગ તાલુકામાં બે કલાકમાં સાડા પાંચ ઇંચથી વધુ વરસાદ. સાંબેલાધાર વરસાદથી જનજીવન ઠપ. મોવીથી ડેડિયાપાડા રોડ ઉપર યાલ ગામે નાળું ધોવાતા વાહન વ્યવહાર ખોરવાયો. નીચાણવાળા વિસ્તારમાં ઘરોમાં પાણી ભરાતા ભારે નુકસાન. વરસાદી પાણી રસ્તા ઉપર એક ફૂટથી વધુ ફરી વળતા કલાકો સુધી ટ્રાફિક જામ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાહનવા ગામે પાણીના ખાડામાં માસૂમ બાળક પડવાથી મોત. તાલુકાના કાહનવા ગામે શેખવગા વિસ્તારમાં એચસીપી નામના ઈંટના ભઠ્ઠાના માલિકે ખોદેલા દસ ફૂટ ઊંડા ખાડામાં માસૂમ બાળક પડી જવાથી કરુણ મોત. અંકલેશ્વર વાલિયા ચોકડી પર આવેલ આશીર્વાદ હોટલમાં ગ્રાહકોને આપેલી છાસમાંથી માખી નીકળી. વેટર તેમજ હોટલ મેનેજર દ્વારા યોગ્ય જવાબ ન આપતા ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં ગ્રાહક દ્વારા જવાની કવાયત શરૂ કરાઈ. અંકલેશ્વર નગરપાલિકા બોર્ડ મિટિંગમાં સત્તાપક્ષ બે ભાગમાં વહેંચાઈ. વિવિધ કામમાં વિરોધ પક્ષની ભૂમિકા સત્તા પક્ષના સભ્યની જોવા મળી. પિસ્તાલીસ કામો અને ત્રણ સપ્લિમેન્ટરી એજન્ડા કામો બહુમતે મંજૂર. પોલીસ સૂત્રે માહિતી મુજબ ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર અંસાર માર્કેટ પાસેના સર્વિસ રોડ ઉપર વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. દરમિયાન એક અર્ટિગા કારને રોકી ચાલક પાસે કારના દસ્તાવેજ માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ આપ્યો ન હતો, જેથી એલસીબી પોલીસને શંકાસ્પદ લાગતા કારમાં ચેક કરતા ભારતીય ચલણી નોટો જેવી બાળકોને રમવાની નોટોના બંડલ મળી આવ્યા હતા. પોલીસે શંકાસ્પદ બંને શખ્સોની પૂછપરછ કરતા તે આણંદની ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા નઝીરભાઈ હુસેનભાઈ મલેક અને વડોદરાના સમા સાવલી રોડ પર આવેલા શ્રવણ ગ્રીન એપાર્ટમેન્ટમાં રહેતા ધનસુખ ચિમનલાલ વૈદ હોવાનું જણાવ્યું હતું. એલસીબી પોલીસે કારમાંથી મળી આવેલ નોટો બાબતે સઘન પૂછપરછ કરતા તેઓએ અલગ અલગ સ્થળે લોકોનો વિશ્વાસમાં લઈને તેઓને એકના ડબલ કરી આપવાની સ્કીમ આપી તેમની પાસેથી અસલ રૂપિયા લઈને તેમને બાળકોને રમવાની નોટો આપીને છેતરપિંડી કરતા હોવાની કબૂલાત કરી હતી. તેઓ અગાઉ આવી રીતે છેતરપિંડી કરવાના આશરે પાંચથી છ ગુનામાં પકડાયેલા હોવાની હકીકત પણ તેમણે જણાવી હતી. એલસીબી પોલીસે તેઓ પાસેથી બાળકોને રમવાના નોટોના પચાસ નંગ બંડલ, રોકડા રૂપિયા ઇઠ્યોતેર હજાર, પંદર હજારના ત્રણ મોબાઈલ, બે લાખની કાર મળી બે લાખ ત્રાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરી નઝીરભાઈ હુસેનભાઈ મલેક અને ધનસુખ ચિમનલાલ વૈદની ધરપકડ કરી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના હવાલે કરતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
નેત્રંગ તાલુકામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરતા બે કલાકમાં પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ થતાં જળબંબાકાર જેવી પરિસ્થિતિ ઉદ્ભવી હતી. મોવીથી દેડિયાપાડા રોડ ઉપર ચાલ ગામે નાળું ધોવાતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. નીચાણવાળા વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી જતા ભારે નુકસાન થયું હતું, જ્યારે નેત્રંગના માર્ગો પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. નેત્રંગ તાલુકાના મોવીથી ડેડિયાપાડા રસ્તા પર આવેલ યાલ ગામનું નાળું વરસાદી પાણીમાં ધોવાણ થતાં તંત્ર દ્વારા વાહન વ્યવહાર સદંતર બંધ કરી દેવામાં આવ્યો હતો અને વાહન ચાલકોને નેત્રંગ થઈને પસાર થવાની સૂચના આપવામાં આવી હતી. નેત્રંગમાં વરસાદી પાણી રોડ રસ્તા ઉપર ફરી વળતા કલાકોથી વાહન વ્યવહાર ઠપ રહેતા ભારે ટ્રાફિક જામ થઈ ગયો હતો. કોઈ અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે મામલતદાર અને પોલીસ કર્મચારીઓ ખડે પગે હાજર રહ્યા હતા. તો બીજી તરફ નેત્રંગ મોરિયાણા ગામના જયેશ કનુભાઈ વસાવા સવારના સમયે કુદરતી હાજતે ગયા હતા. એકાએક મોરિયાણા ગામની નદીમાં ઘોડાપુર આવતા પોતાનો જીવ બચાવવા માટે તાડના વૃક્ષ પર ચડી ગયા હતા. બનાવની જાણ ગ્રામજનોને થતાં તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી રેસ્ક્યુ કરી તેમને બચાવી લેવામાં આવ્યા હતા. નેત્રંગ તાલુકામાં ધોધમાર વરસાદના પગલે બલડેવા, પિંગોટ અને ધોલી ડેમમાં પાણીની સપાટીમાં એક સાથે ત્રણ મીટર જેટલો ધરખમ વધારો થયો છે. હાલમાં બલડેવા એકસો ઓગણચાલીસ પોઈન્ટ એંસી મીટર, પિંગોટ એકસો છત્રીસ પોઈન્ટ ચાલીસ અને ધોલી એકસો ચોત્રીસ પોઈન્ટ ત્રીસ મીટર પાણીની સપાટી છે. આવનાર ટૂંક સમયમાં ત્રણેય ડેમ ઓવરફ્લો થવાની પૂરેપૂરી શક્યતા જણાઈ રહી છે. જંબુસર તાલુકામાં શુક્રવારે વેડચમાં માસૂમ બાળકનું કરંટ લાગવાથી થયેલ મોતની સહી સુકાઈ નથી, ત્યારે કાનવા ગામમાં માસૂમ બાળકનું પાણીમાં ડૂબી જવાથી મોતની ઘટનાને પગલે હવેલી ટપ્પા વિસ્તારમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. વારંવાર જંબુસર તાલુકામાં માસૂમોના મોતની ઘટના વાલીઓ, સરકારી વહીવટીતંત્ર તેમજ સમાજ માટે ખતરાની ઘંટીરૂપ કહી શકાય. શું ગુનો છે આ માસૂમોનો? અકસ્માતનો ભોગ બનેલ પરિવાર માટે એક પ્રશ્ન જ બની જાય છે. વેડચની ઘટનામાં જંબુસર ડીજીવીસીએલની અને કાનવાની ઘટનામાં એચસીપી ઈંટના ભઠ્ઠાના માલિકની ઘોર બેદરકારી સામે આવી છે. તો તંત્ર કોઈ ઠોસ પગલાં ભરશે ખરું? ભઠ્ઠાના માલિક દ્વારા ખોદવામાં આવેલ ખાડા પાસેથી માસૂમ પસાર થતું હતું, ત્યારે પગ લપસવાથી ઊંડા ખાડામાં પાણીમાં ગરકાવ થયું હતું. બાળકની માતાને ખબર પડતા માતા પણ પાણીમાં બાળકને બચાવવા પડતા માતાનો પણ આબાદ બચાવ થયાનું જાણવા મળ્યું છે. પાણીમાં ડૂબેલ બાળકને તાત્કાલિક હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવતા ત્યાંના ડોક્ટરે બાળકને મૃત જાહેર કરતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. પરિવાર અને ગામમાં શોકનો માતમ છવાયાના સમાચાર મળ્યા છે. પરિવારે વાલસોયું બાળક ગુમાવ્યું છે, તો શું તંત્ર આ ભઠ્ઠાના માલિક સામે કોઈ કાર્યવાહી કરી પગલાં ભરશે ખરું?
મારા છોકરાનું નામ શહેજાદ અબ્દુલ શેખ, એની ત્યાં મૃત્યુ થઈ હતી.
આશીર્વાદ હોટલમાં ગ્રાહકોને આપેલી છાસમાં માખી નીકળી હોવાની ઘટના સામે આવી છે. વેટર તેમજ હોટલ મેનેજર દ્વારા યોગ્ય જવાબ ન આપતા ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં ગ્રાહક દ્વારા જવાની કવાયત શરૂ કરાઈ હતી. અંકલેશ્વર વાલિયા ચોકડી પર આવેલ આશીર્વાદ હોટલમાં એક ગ્રાહક જમવા માટે ગયા હતા. તેમની છાસમાં માખી નીકળી હોવાની ઘટના સામે આવી છે. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે માખીઓનો ઉપદ્રવ વધ્યો છે.
આ વચ્ચે પાણીજન્ય રોગોનો પણ ફેલાવો થઈ રહ્યો છે. હાલમાં જ ભરૂચ ખાતે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા ભરૂચમાં અખાદ્ય પદાર્થનો નાશ કરતા પાણીપુરી વિક્રેતા પર તવાઈ બોલાવાઈ હતી. આ વચ્ચે સોમવારના રોજ અંકલેશ્વરની વાલિયા ચોકડી ખાતે આવેલ આશીર્વાદ હોટલમાં જમવા માટે આવેલ ગ્રાહકે છાશ મંગાવી હતી, જેમાં માખી નીકળી હતી. આ અંગે હોટલના ઓર્ડર બોયને પૂછવામાં આવતા છાશ ખુલ્લી હશે તો અંદર માખી પડી હોય તેમ જવાબ આપ્યો. તો આશીર્વાદ હોટલના સંચાલકે ગ્રાહકને સંતોષકારક જવાબ ન આપતા, જેને લઈ છાશમાંથી માખી નીકળતા આ બાબતની જાણ ફૂડ એન્ડ ડ્રગ વિભાગને કરવામાં આવી હતી. હાલમાં ચોમાસાની ઋતુ હોય જેને લઈ રોગચાળો ફાટી નીકળવાની શક્યતા રહેલી છે. જો હોટલ સંચાલક ચોખ્ખાઈ સાથે હાઇજીન નહીં જાળવે તો હોટલમાં જમવા આવતા ગ્રાહકોને આરોગ્યનો ખતરો ઊભો થઈ શકે છે. વહીવટીતંત્ર તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ શહેર જિલ્લામાં આવેલ તમામ હોટલોમાં સમયાંતરે ચેકિંગ હાથ ધરે તે જરૂરી બન્યું છે. અંકલેશ્વર નગરપાલિકા બોર્ડ મિટિંગમાં સત્તા પક્ષ બે ભાગમાં વહેંચાઈ હોવાનું સામે આવ્યું હતું. વિવિધ કામોમાં વિરોધ પક્ષની ભૂમિકા સત્તા પક્ષના સભ્યની જોવા મળી હતી. પિસ્તાલીસ કામો અને ત્રણ સપ્લિમેન્ટરી એજન્ડા કામો બહુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. તેમજ રોડ, ડ્રેનેજ સહિતના કામોને બહાલી આપવામાં આવી હતી. અંકલેશ્વર નગરપાલિકા સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયાની અધ્યક્ષતામાં ક્વાર્ટરલી જનરલ બોર્ડ મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં પિસ્તાલીસ એજન્ડા અને ત્રણ સપ્લિમેન્ટરી મળી અડતાલીસ જેટલા એજન્ડા મૂકવામાં આવ્યા હતા, જે કામો વિરોધ પક્ષના વિરોધ વચ્ચે બહુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. જેમાં વિવિધ કામો માટે રૂપિયા ચાલીસ ચાલીસ લાખ વોર્ડ દીઠ ફાળવવામાં આવ્યા હતા. એક પોઈન્ટ એંસી કરોડ ડ્રેનેજના કામ માટે, બે કરોડ વિવિધ બાંધકામ માટે, એક પોઈન્ટ ચાલીસ કરોડ રૂપિયા પાણીની લાઇન માટેના વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી હતી. મહત્વપૂર્ણ બાબતમાં શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવેને નગરપાલિકા હસ્તગત લઈ આગામી દિવસમાં આ મુખ્ય માર્ગનું નવનિર્માણ કરવામાં આવશે, જે માટે સરકાર દ્વારા મંજૂરી આપવા તેની બોર્ડમાં વિશેષ નોંધ લેવામાં આવી હતી.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આ બોર્ડમાં એજન્ડા પર છિયાલીસ જેટલા કામો લેવામાં આવ્યા. તમામ કામો બધું મતે તેમજ સરવાણું મતે મંજૂર કરવામાં આવ્યા હતા. તેમજ આ બોર્ડમાં ભરૂચી નાકાથી લઈને ત્રણ રસ્તા સુધી, ત્રણ રસ્તાથી લઈને ઓએનજીસી બ્રિજ સુધીનો નગરપાલિકા હસ્તકમાં આ રોડ લેવાનું ઠરાવમાં ઠરાવ કરવામાં આવ્યો છે. તેમજ આ જીનવાલા સર્કલનું કામ પણ લેવામાં આવ્યું છે. તેમજ એવા વિકાસલક્ષી કામો લેવાનું બોર્ડમાં નક્કી કરવામાં આવ્યું છે.
ભરૂચનો ઐતિહાસિક ગોલ્ડન બ્રિજ જાણે પિકનિક પોઈન્ટ બની ગયો છે. મોટી સંખ્યામાં લોકો ગોલ્ડન બ્રિજ પર લટાર મારવા આવે છે અને સેલ્ફી પણ લઈ રહ્યા છે. ભરૂચની ઓળખ સમો ગોલ્ડન બ્રિજ હવે પિકનિક પોઈન્ટ બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. નર્મદા મૈયા બ્રિજના નિર્માણ બાદ ગોલ્ડન બ્રિજને તમામ પ્રકારના વાહનોની અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે અને તેના માટે કલેક્ટર દ્વારા જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે રવિવાર સહિતની રજાના દિવસોમાં લોકો લટાર મારવા ગોલ્ડન બ્રિજ પર આવી રહ્યા છે અને સેલ્ફી લઈ રહ્યા છે. આ સાથે જ બ્રિજની બંને તરફ વાહનોનો ખડકલો પણ જોવા મળે છે. ગોલ્ડન બ્રિજના અંકલેશ્વર છેડે ખાણીપીણીના સ્ટોલ હોવાના કારણે લોકોનો ધસારો વધુ રહે છે, જેના કારણે વાહનોની કતાર લાગતા અંકલેશ્વર તરફ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે.
અને બોરભાઠા બેટ ગામ તરફ જવાનો માર્ગ બંધ થઈ જાય છે, જેના પગલે ગ્રામજનોએ આ સ્થળે પોલીસ બંદોબસ્ત ગોઠવવાની માંગ કરી છે. આ તરફ મોટી સંખ્યામાં લોકો ગોલ્ડન બ્રિજ પર જતા હોવાથી બ્રિજ પર પણ સુરક્ષા અને સલામતીના પગલાં તંત્ર દ્વારા ભરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ ઐતિહાસિક ગોલ્ડન બ્રિજને રાષ્ટ્રીય સ્મારક જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. ભરૂચ સિટીઝન કાઉન્સિલ દ્વારા આ અંગે ઉચ્ચ કક્ષાએ રજૂઆત પણ કરવામાં આવી છે. ઉપરવાસમાં ખાબકેલ મુસળધાર વરસાદના કારણે વાલિયા તાલુકાના નદી નાળામાં નવા નીર આવતા છલકાઈ ગયા હતા, ત્યારે વાલિયા તાલુકામાંથી પસાર થતી કીમ નદી પણ છલકાઈ હતી, જેને કારણે વાલિયાના ડેલી ગામ પાસે કીમ નદી ઉપરનો પુલ જર્જરિત હોવાથી તંત્ર દ્વારા બંધ કરી બાજુમાંથી ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. જે ઉપરવાસમાં થયેલ મુસળધાર વરસાદના કારણે ડાયવર્ઝન ઉપર કીમ નદીના પાણી ફરી વળતા વાહન ચાલકો અટવાયા હતા. તો બીજી તરફ વાલિયાના દેસાડથી સોળગામ તરફ જવાના કીમ નદી ઉપરના પુલ આવેલો છે, એ પુલ ઉપર પાણી ફરી વળતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. જોકે અન્ય કોઈ માર્ગ ન હોવાના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. પૂરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી બાર પોઈન્ટ એકસો છ્યાસી કિલોગ્રામ તથા સિકંદરાબાદ રાજકોટ એક્સપ્રેસ ટ્રેનમાંથી એક ઇસમને અઢાર પોઈન્ટ એકસો ચોરાણું કિલોગ્રામ મળી કુલ ત્રીસ પોઈન્ટ ત્રણસો એંસી કિલોગ્રામ મળી કુલ રૂપિયા ત્રણ લાખ ત્રણ હજાર આઠસોનો ગાંજાનો જથ્થો રેલવે એસઓજી તથા એનડીપીએસ ડેડિકેટેડ ટીમે ઝડપી પાડ્યો હતો. આંતરરાજ્યમાં રેલવે ટ્રેન મારફતે ગુજરાત રાજ્યમાં નશાકારક તેમજ માદક પદાર્થોની હેરાફેરી સદંતર નેસ્ત નાબૂદ કરવા અંગે સૂચના ઉપરી અધિકારીઓએ દરેક અધિકારીઓ અને ટીમોને આપી છે. જે અનુસંધાને railway S O G P S I D D Vankar ચૌદમી જુલાઈના રોજ એનડીપીએસ ડેડિકેટેડ ટીમ સાથે પૂરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી બાર પોઈન્ટ એકસો છ્યાસી કિલોગ્રામ કિંમત રૂપિયા એક લાખ એકવીસ હજાર આઠસો સાઠ રૂપિયાનો ગાંજો બિનવારસી હાલતમાં ઝડપી પાડ્યો હતો. જ્યારે સિકંદરાબાદ રાજકોટ એક્સપ્રેસ ટ્રેનમાંથી એક ઇસમ નામે ઋષિકેશ ગણપત સ્વાઈ, ઉંમર વર્ષ બેતાલીસ, રહેવાસી ગામ ભેજીપુર, પોસ્ટ સિકુલા, તાલુકો પુરુષોત્તમપુર, જિલ્લો ગંજામ, ઓરિસ્સાવાળા પાસેથી કુલ અઢાર પોઈન્ટ એકસો ચોરાણું કિલોગ્રામ કિંમત રૂપિયા એક લાખ એક્યાસી હજાર નવસો ચાલીસનો ગાંજો મળી આવ્યો હતો. પોલીસે બંને ગુનામાં કુલ ત્રીસ પોઈન્ટ ત્રણસો એંસી કિલોગ્રામ ગાંજો મળી કુલ રૂપિયા ત્રણ લાખ ત્રણ હજાર આઠસોનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે લઈ ભરૂચ રેલવે પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ભરૂચ સોનેરી મહેલ સ્થિત ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે ઉપસ્થિત મહેમાનોના હસ્તે સ્કૂલ ડાયરીનું વિમોચન, કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન સાથે સરીસૃપ જીવોનો જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વરસાદી સિઝનના માહોલ વચ્ચે સિઝન દરમિયાન જમીનમાંથી નીકળતા ઝેરી, બિનઝેરી સરીસૃપ જીવોને ઓળખવા પણ જરૂરી છે. બાળકોમાં સરીસૃપ જીવોને લઈ જાગૃતિ આવે તે હેતુસર નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગ્લોબલ ભરૂચ વેલફેર એજ્યુકેશન ગ્રુપના રમેશભાઈ દવે, હિરેનભાઈ શાહ, ભદ્રેશભાઈ લિંબાચિયા, ધર્મેશ સિકલીગરની ઉપસ્થિતિમાં જનજાગૃતિ કાર્યક્રમ ડોક્ટર ગંગુબેન હડકર હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમ પૂર્વે ઉપસ્થિત સાહિત્યકાર કે કે રોહિત, શાળા મંડળના પ્રમુખ વિલાસબેન જગદીશવાળા, કુકરવાડા સરકારી શાળાના આચાર્ય નિરાલીબેન પટેલ, દિવ્યેશભાઈ પ્રેસવાળા, ટ્રસ્ટી બિપિનભાઈ જગદીશવાળા, આચાર્ય મનહરભાઈ વાઘેલાના હસ્તે કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્કૂલ ડાયરીનું પણ ઉપસ્થિતોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. જંબુસર નગરમાં કલાત્મક તાજિયા બનાવવાની તડામાર તૈયારી ચાલી રહી છે. જંબુસર ઇસ્લામિક નવા વર્ષ મોહરમમાં નવમા અને દસમા ચાંદ હઝરત ઇમામે હુસેનની યાદમાં જંબુસર નગરમાં મુસ્લિમ વિસ્તારમાં કારીગરો દ્વારા કલાત્મક તાજિયા બનાવવાની કામગીરી કરતા નજરે પડ્યા હતા. આગામી નવમા ચાંદ કતલની રાત અને દસમા ચાંદ વિસર્જનના દિવસે નગરમાં દસથી વધુ મુસ્લિમ વિસ્તારમાંથી તાજિયાનું જુલુસ કાઢવામાં આવે છે. જંબુસર નગરમાં મસ્જિદોમાં પહેલા ચાંદથી દસમા ચાંદ સુધી નિયાઝખાનીનો પ્રોગ્રામ રાખવામાં આવે છે અને નગરમાં પાણીની પરબો, શરબતો, આઈસ્ક્રીમ જેવી ચીજવસ્તુઓ આપવામાં આવે છે. જંબુસર નગરમાં જલાલપુરા, તલાવપુરા, ગંજ સહિત ભાગલીવાડ, કસબા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ પૂરજોશમાં તાજિયા બનાવવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે. નાંદોદ તાલુકામાં સવારે વરસેલા ધોધમાર વરસાદના લીધે લાસરસ ગામમાં પાણી ભરાઈ ગયું હતું. લોકોને ભારે હાલાકી ભોગવવી પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. નાંદોદ તાલુકામાં સવારે વરસેલા ધોધમાર વરસાદના લીધે લાછરસ ગામમાં પણ પાણી ભરાઈ ગયું હતું. લોકોને ભારે હાલાકી ભોગવવી પડી તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. લાછરસ ગામના લોકોની ઘરવખરી સામાન પાણીમાં પલળવા સાથે ખાવા પીવાની ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના અક્તેશ્વર ગામમાં નર્મદા નદી ઉપર આવેલ પુલ પર મોટો અકસ્માત સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. અગાઉ પણ આ અંગે સિટી ન્યૂઝમાં અહેવાલ પ્રસારિત કરી તંત્રની આંખ ઉઘાડવામાં આવી હતી, પરંતુ અધિકારીઓ દ્વારા કોઈ પગલાં નહીં લેવામાં આવતા પુલની સાઈડોનું ધોવાણ થયું અને રોડ બેસી ગયો છે. મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના અક્તેશ્વર ગામના નર્મદા નદી પર બનેલા જૂના પુલના રિપેરિંગ બાદ ગયા વર્ષે ચોમાસામાં અતિશય વરસાદ પડતા જૂના પુલની સાઈડો તૂટી ગઈ હતી. ફરીથી ચાર મહિના પહેલા સરકાર દ્વારા લાખો રૂપિયા ખર્ચી પુલની સાઈડોનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું. ચાલુ વર્ષના પહેલા ચોમાસામાં પુલના કામમાં થયેલા ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી હોય તેમ હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું હોવાથી રોડ બેસી ગયો છે. અગાઉ પણ ctnews દ્વારા હલકી ગુણવત્તાના કામ અંગે સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. તંત્ર દ્વારા યોગ્ય પગલાં ન લેવાતા ફરીથી રોડ બેસી ગયો છે. જંબુસર પ્રાંત કચેરી ખાતે મોહરમના પર્વને ધ્યાનમાં રાખી પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. પ્રાંત અધિકારી દ્વારા મુસ્લિમ આગેવાનો, અગ્રણીઓ અને શહેર કાજી સૈયદ ગ્યાસુદ્દીનની ઉપસ્થિતિમાં મોહરમના પર્વ નિમિત્તે કાઢવામાં આવતા તાજિયાના જુલુસના રૂટ, લાઇટ, તાજિયાના રૂટની ગંદકીની સાફ સફાઈ, વીજળીના પોલના cable wire, short circuit, police બંદોબસ્ત વગેરે બાબતોની સમીક્ષા કરવામાં આવી. બેઠકમાં મુસ્લિમ આગેવાનો, પ્રાંત અધિકારી, ઇન્ચાર્જ મામલતદાર જરીવાલા, જંબુસર આમોદ તાલુકા વિકાસ અધિકારી, શહેર ગ્રામ્યના ડીજીવીસીએલ અધિકારીઓ, જંબુસર પોલીસ વિભાગના પીએસઆઈ, નગરપાલિકાના કર્મચારી સહિત જવાબદારો ઉપસ્થિત રહી જંબુસર શહેર અને તાલુકામાં મોહરમ પર્વ શાંતિ સુલેહપૂર્વક યોજાય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે બાબતે પ્રાંત અધિકારી અને હોદ્દેદારોએ સલાહ સૂચનો કર્યાના સમાચાર સાંપડ્યા છે. અંકલેશ્વરની સૌથી જૂની એવી બાઈ કુંવરબા દરાશા અંકલેશ્વર મહિલા બાળ લાઇબ્રેરી દ્વારા આવી રહેલ વ્રતના દિવસોને અનુલક્ષીને ફેશન શોનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આ ફેશન શોમાં સોળથી ત્રીસ વર્ષની બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમમાં વસ્ત્ર પરિધાન, કેશ ગૂંફણ, વિવિધ શૃંગાર પરિધાન ઉપરાંત સ્પર્ધકને સાંપ્રત પ્રવાહો વિશેની જાણકારી જેવા માપદંડને ધ્યાનમાં લેવામાં આવ્યા હતા. જેમાં ત્રણ રાઉન્ડમાં જાહ્નવી દેવાનંદ જાદવ પ્રથમ, હીર ઘીવાલા દ્વિતીય તથા કૃષ્ણા બંસીવાલા તૃતીય વિજેતા જાહેર થયા હતા. આ ફેશન શોમાં નિર્ણાયક તરીકે રિયા મોદી તથા જેની વિમાદલાલે સેવાઓ આપી હતી. સમગ્ર ફેશન શોનું સંચાલન શેરી કાઠાવાળાએ કર્યું હતું. સમગ્ર ઇવેન્ટનું આયોજન લાઇબ્રેરી પરિવારના દક્ષા શાહે કર્યું હતું, જ્યારે ડોક્ટર લતા શાહ, ડોક્ટર રેખા પંચાલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હાંસોટ તાલુકાના બાલોટા ગામના ચૌદ યુવાન અગિયારમાં જ્યોતિર્લિંગના દર્શનાર્થે રામેશ્વર જવા માટે નીકળ્યા હતા. કાવડ યાત્રા પૂર્ણ થાય એટલે આવતા વર્ષે બારમું અને છેલ્લું જ્યોતિર્લિંગ કાશી વિશ્વનાથ માટે નીકળશે. હાંસોટ તાલુકાના બાલોટા ગામના ચૌદ યુવાન અગિયારમાં જ્યોતિર્લિંગના દર્શનાર્થે રામેશ્વર જવા માટે નીકળ્યા હતા. ગામ લોકો દ્વારા ફુલહાર કરી ભજન કીર્તન સાથે ભાવભીની વિદાય આપવામાં આવી હતી. આપણા શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ હિન્દુ ધર્મમાં બાર જ્યોતિર્લિંગ આવેલા છે, તો હાંસોટ તાલુકાના બાલોટા ગામના યુવાન સતત દસ વર્ષથી કાવડ યાત્રા લઈ દસ જ્યોતિર્લિંગના દર્શન કર્યા હતા. આ વર્ષે તમિલનાડુના રામેશ્વર જ્યોતિર્લિંગના દર્શન માટે ચૌદ કાવડ યાત્રા લઈને નીકળ્યા છે. આ બાબતે રાજુભાઈ પટેલનાઓએ જણાવ્યું કે અમારી ટીમ અત્યાર સુધીમાં કાવડ યાત્રા દ્વારા દસ જ્યોતિર્લિંગ પૂરા કર્યા છે અને તમિલનાડુના આવેલા રામેશ્વર અમારું અગિયારમું જ્યોતિર્લિંગ છે અને જે લગભગ અઢારસો કિલોમીટર છે, જે અમો અઠ્ઠાવીસ દિવસે પહોંચી રામેશ્વર ભગવાનના દર્શન કરી ભગવાનના દર્શન સાથે સાથે અમારા જીવનમાં રહેલી નાની મોટી બધી બળી અને વ્યસન દૂર થાય તેવો અમારો મુખ્ય હેતુ છે અને આ કાવડ યાત્રા પૂર્ણ થાય એટલે આવતા વર્ષે અમે બારમું અને છેલ્લું જ્યોતિર્લિંગ કાશી વિશ્વનાથ માટે નીકળશું. આ પ્રસંગે ગામ લોકો દ્વારા ફૂલહાર અને ભજન કીર્તન સહિત ભાવભીની વિદાય આપવામાં આવી હતી અને રામેશ્વર મહાદેવ કાવડ યાત્રિકોની યાત્રામાં આવતા વિઘ્નો દૂર કરે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરમાં કારમાંથી ભારતીય ચલણી નોટો જેવી બાળકોને રમવાની નોટોના બંડલ સાથે બે શખ્સોને ઝડપી પાડતી એલસીબી. ભરૂચ એલસીબી પોલીસે કાર મળી રૂપિયા બે પોઈન્ટ ત્રાણું લાખનો મુદ્દામાલ કબજે કર્યો. લોકોને વિશ્વાસમાં લઈ તેઓને એકના ડબલની સ્કીમ આપી તેમની પાસેના અસલ રૂપિયા લઈ બાળકોને રમવાની નોટો આપીને તેમની સાથે છેતરપિંડી કરતા હતા.
નેત્રંગ તાલુકામાં બે કલાકમાં સાડા પાંચ ઇંચથી વધુ વરસાદ. સાંબેલાધાર વરસાદથી જનજીવન ઠપ. મોવીથી ડેડિયાપાડા રોડ ઉપર યાલ ગામે નાળું ધોવાતા વાહન વ્યવહાર ખોરવાયો. નીચાણવાળા વિસ્તારમાં ઘરોમાં પાણી ભરાતા ભારે નુકસાન. વરસાદી પાણી રસ્તા ઉપર એક ફૂટથી વધુ ફરી વળતા કલાકો સુધી ટ્રાફિક જામ. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાહનવા ગામે પાણીના ખાડામાં માસૂમ બાળક પડવાથી મોત. તાલુકાના કાહનવા ગામે શેખવગા વિસ્તારમાં એચસીપી નામના ઈંટના ભઠ્ઠાના માલિકે ખોદેલા દસ ફૂટ ઊંડા ખાડામાં માસૂમ બાળક પડી જવાથી કરુણ મોત. અંકલેશ્વર વાલિયા ચોકડી પર આવેલ આશીર્વાદ હોટલમાં ગ્રાહકોને આપેલી છાસમાંથી માખી નીકળી. વેટર તેમજ હોટલ મેનેજર દ્વારા યોગ્ય જવાબ ન આપતા ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં ગ્રાહક દ્વારા જવાની કવાયત શરૂ કરાઈ. અંકલેશ્વર નગરપાલિકા બોર્ડ મિટિંગમાં સત્તા પક્ષ બે ભાગમાં વહેંચાયો. વિવિધ કામમાં વિરોધ પક્ષની ભૂમિકા સત્તા પક્ષના સભ્યની જોવા મળી. પિસ્તાલીસ કામો અને ત્રણ સપ્લિમેન્ટરી એજન્ડા કામો બહુમતે મંજૂર. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.